રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત આહવા તાલુકાના ગાઢવી પી.એચ.સી ખાતે પિયર એજ્યુકેટર તથા આશા બહેનોની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડાંગ જિલ્લાના આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ તથા તાલુકા આરોગ્ય કચેરીના સહયોગથી ડાંગ જિલ્લાના આહવા તાલુકાના senior medical officer D T O doctor Saul Vasava, taluka health officer doctor Dilip Sharma તેમજ ગઢવી પીએચસીના મેડિકલ ઓફિસર ડોક્ટર કિંજલ પટેલના માર્ગદર્શન હેઠળ તાલુકા કક્ષાનો રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત ગાઢવી પીએચસીમાં કોવિડ નાઇન્ટીનને ધ્યાનમાં લઈને સામાજિક અંતર રાખીને પિયર એજ્યુકેટર તથા આશા બહેનોની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં senior medical officer D T O doctor Paul Vasava સાહેબ દ્વારા પિયર એજ્યુકેટર અને આશા બહેનો ટીબી વિશેની વિગતવાર માહિતી આપી ટીબીની બીમારી વિશે સંપૂર્ણ સારવાર, તબીબી સહાયની માહિતી આપવામાં આવી હતી. હાજર પિયર એજ્યુકેટર અને આશા બહેનોએ એડિશનલ હેલ્થ કાઉન્સિલરના મેડિકલ ઓફિસર દ્વારા આરકેએસકે કાર્યક્રમ વિશે સમજૂતી પૂરી પાડી અને પિયર એજ્યુકેટરની ભૂમિકા અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. પીપીટીસીટી કાઉન્સેલર શીલાબેન દ્વારા એચઆઈવી એડ્સ, જાતિ રોગ વિશેની માહિતી પણ આપવામાં આવી હતી. સંબંધિત વિવિધ વિષયો પર ચાર્ટ પેપર પર લેખન કરી એ વિષય પર એક પછી એક વિગતવાર ચર્ચા રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમની તથા એનટીઈપી પ્રોગ્રામનું આઈઈસીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. Nishant Mahakal, G twenty news, Dang.